So hey guys, good morning, welcome back to my new vlogs. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું હાલચાલ છે બધાના? દિવસની શરૂઆત થઈ ગઈ છે, વાગી ગયા છે 8:30 અને આપણે બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા માટે. ચા નાસ્તો કરી લઈએ પછી તૈયાર થઈને નીકળવાનું છે. યશભાઈ ગયા છે નાવા. તો બસ આ સિચ્યુએશન છે, બાકી આગળ જોઈએ હવે. ફાઇનલી ગાઈસ, અમે નીકળી પડ્યા છીએ. યશભાઈ રેડી છે, રામ પ્યારી બી તૈયાર છે. ચલો ફટાફટ નીકળી પડીએ, ઠંડી વાય છે. ઓ ફાઇનલી ગાઈસ, ઓફિસ પહોંચી ગયા. શ્લોક વાંચી લીધો. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમઃ. ડેસ્ક ચાલુ કરી લીધું, દાદાના દર્શન કરી લીધા. કામ ચાલુ કરીએ, બાકી જોઈએ કેવું રહે છે. અને એક વસ્તુ લાવવાનું છે પણ સારું મેળ પડતો નથી, ખબર નથી કે જો મેળ પડી જાય તો મજા આવી જાય. તો ગાઈસ, આપણે નીકળી ચૂક્યા છીએ.
Bye bye guys. Hi guys, bye bye.
આપણે ગોતતા ગોતતા જવાનું છે વસ્તુઓ.
હા.
તમારે કઈ લાવવાનું બીજું?
ના, બીજું કઈ.
એટલું એટલે તો હજી આવ્યો નહીં અમારા યશભાઈ. અમારા યશભાઈ હજી આવ્યા નથી, રાહ જોઈએ. તો ફાઇનલી ગાઈસ, કેમ લેટ આવ્યો? એ પોણો કલાક લેટ થઈ ગયો એટલું તો.
પોણો કલાક.
આપણે જવાનું બહાર. સો ગાઈસ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. આહ, શરદી થઈ ગઈ અને બધા જમવા બેસી ગયા છે. સરસ મજાની ઢોકળી બનાવેલી છે. અને મમ્મીને ચશ્મા લાગી ગયા છે, જોરદાર લાગો છો બાકી.
કાલ તો જોયો તો
એકચ્યુઅલી કાલનો મેં બ્લોગ મૂક્યો નહીં એટલે આજ ફેરથી મમ્મીને ભાઈ મોતિયાનું ઓપરેશન કરાવ્યું છે આ જમણી આંખે, એટલે એમને ચશ્મા પહેરે છે. ડૉક્ટરે ચશ્મા પહેરવા માટે આલે છે. મમ્મી હવે જોજો, આય હા, સ્માર્ટ લાગો બાકી.
શું?
હવે અવાજ આવતો હશે એ હનુમાન ચાલીસા નીચે ચાલુ છે. અરે નીચે હનુમાન ચાલીસા પાઠ છે તો ફટાફટ. તો ગાઈસ, જમી રહ્યા છીએ, જમીને ફ્રી પડી ગયા છીએ અને હવે થોડું વ્યવસ્થિત કામ કરવા બેસીએ છીએ જોરદાર. એકચ્યુઅલી કાલ ઓફિસમાં પ્રોગ્રામ છે સિક્રેટ શાંતાનો. તો સિક્રેટ શાંતા માટે ગિફ્ટ આપવાની છે, એટલા માટે હું આ કપ લાવ્યો છું.
આ કપ લાવ્યો છું જોરદાર, ડીમાર્ટમાંથી કપ લાવેલો છું. અરે મસ્ત એવો. એટલે હવે એને પેકિંગ કરીએ મસ્ત એવો. જો કપ ગમ્યો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. એનો હવે પેકિંગ કરું મસ્ત એવું. પેકિંગ કરીએ પછી નીચે જઈએ હનુમાન ચાલીસામાં. બાકી જોઈએ બીજું શું કરીએ. તો ગાઈઝ, આ ગિફ્ટ પેકિંગ કર્યું છે દેશી સ્ટાઇલમાં, મારી મચડીને પેકિંગ કર્યું છે. જુઓ તમે, સરસ મજાનું. આના પર થોડી ડિઝાઇન કરી એટલે થોડું વ્યવસ્થિત લાગે, ચકાચક લાગે. શું કેવું? તો ગાઈસ, ફાઇનલી અમે હવે નવરા પડી ગયા છીએ. ગિફ્ટ પેકિંગ કરી દીધું સરસ મજાનું, એના પર ડિઝાઇન બી કરી દીધી છે. તમને બતાવું, આ સાંતા બનાવ્યો છે, એ મેરી ક્રિસમસ લખ્યું છે, સાંતાનો કોથળો, આ ગિફ્ટો ડિઝાઇન, અહીંયા ગિફ્ટ ડિઝાઇન, અહીંયા મેરી ક્રિસમસ, આ રીતનું સરસ એવું બનાવ્યું છે મેરી ક્રિસમસ. ચીલા ચાલુ ઉપચાર, મેરી ક્રિસમસ. તો ગાઈસ, કંઈક આ રીતનું ટ્રાય કર્યો છે જાતે બનાવવાનું, એ પતી ગયું છે હવે. અને હવે આપણે આપીએ અહીંયા વિડીયોને અહીંયા વિરામ આપણે. તો બાકી કાલ મજા આવશે ઓફિસમાં, તો ધડાકા થવાના છે કાલ તો, એટલે તમે બધા મજા આવશે કાલના બ્લોગ જોવાની. બાકી આજનો બ્લોગ તો જો તમને ગમ્યો હોય તો બન્યા રહો મારા બ્લોગિંગ સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.